હું Market Guru HP આજે આવી ગયો છું અંબિકા કાર્સની મુલાકાતે, જે આવેલું છે વડોદરાની અંદર વરસર કલાલી રિંગ રોડ ઉપર. કાર વાલે વેરીફાઈડ ડીલર છે. તમને અહીંયા આગળ દરેક સેગમેન્ટની કાર મળી જતી. 5થી 7 મિનિટની અંદર લો બજેટની કારની ડિટેલ્સ આપવા હોય તો વિડીયોને અંત સુધી તમે જોતા રહેજો. તો આ છે વ્હાઇટ કલરમાં ઇકો, તમે જોઈ શકો છો. તો તહલકાભાઈ, શું ડિટેલ્સ છે આની?
આપણે 2016ની first owner, petrol CNG, five seater AC છે. ફક્ત અને ફક્ત 4,11,000 રૂપિયામાં આપણે મૂકેલી છે સેલિંગ પ્રાઇસ.
4,11,000 રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે અંબિકા કાર્સની અંદર. એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો આગળ છે ઇયોન, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. આની શું ડિટેલ્સ છે?
આ આપણે 2017ની ફર્સ્ટ ઓનર છે ઇયોન. આના આપણે 3.5 લાખ રૂપિયા મૂક્યા છે. પ્યોર પેટ્રોલમાં છે ગાડી.
3.5 લાખ રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે અંબિકા કાર્સની અંદર. એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરે છે વિડીયોના માધ્યમથી આવશો તો. તો આ છે વ્હાઇટ કલરની અંદર વોક્સ વેગનની પોલો, તમે જોઈ શકો છો. ટીપ ટોપ કન્ડિશનમાં કાર છે. તો આની શું ડિટેલ્સ છે?
આ 2014ની ફર્સ્ટ ઓનર પેટ્રોલ સીએનજી છે. આના ફક્ત અને ફક્ત 3,65,000 રૂપિયા આપણે મૂકેલા છે.
પેટ્રોલ પ્લસ સીએનજીમાં કાર છે અને માત્ર ને માત્ર 3,65,000 રૂપિયા કિંમત મૂકેલી છે અંબિકા કાર્સની અંદર અને આમાં બી તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે વિડીયોના માધ્યમથી આવશો તો. આગળ જોઈએ તો બીજી છે ટકાટક રેડ કલરની અંદર બીજી વોક્સ વેગનની પોલો છે. ટીપ ટોપ કન્ડિશનમાં છે. તો આની શું ડિટેલ્સ છે?
આ 2019ની ફર્સ્ટ ઓનર છે. ફક્ત અને ફક્ત 55,000 રનિંગ છે આ ગાડી અને આ ગાડી 5.5 લાખ રૂપિયા આસ્કિંગ પ્રાઇસ આપણે મૂકેલી છે.
55,000 કિલોમીટર ફરેલી છે અને આની આસ્કિંગ પ્રાઇસની વાત કરીએ તો 5,50,000 રૂપિયા મૂકેલી છે અને આમાં બી તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. વિડીયોમાં મેન્શન કરેલો છે એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર મેન્શન કરેલો છે, તો હમણાં જ કોન્ટેક્ટ કરો, લઈ જાઓ તમારે ગમે તમારા સપનાની કાર. આગળ જોઈએ તો છે બલેનો, મારુતિ સુઝુકીની કાર છે. આની શું ડિટેલ્સ?
આ 2019ની ડેલ્ટા છે. ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલ છે. આની આપણે આસ્કિંગ પ્રાઇસ 5,95,000 આપણે મૂકેલી છે.
5,95,000 રૂપિયા કિંમત મૂકેલી છે. ફર્સ્ટ ઓનર છે, ડેલ્ટા મોડેલ છે, તમે જોઈ શકો છો. ટીપ ટોપ કન્ડિશનમાં છે. આગળ જોઈએ તો તમે મારુતિ સુઝુકીની સ્વિફ્ટ છે, ન્યૂ શેપની અંદર તમે જોઈ શકો છો, વ્હાઇટ કલરની અંદર. આની શું ડિટેલ્સ છે?
આ સ્વિફ્ટ ડિઝાયર લેટેસ્ટ શેપમાં છે. એલએક્સઆઈ, ફર્સ્ટ ઓનર છે. 62,000 રનિંગ છે. આની આપણે આસ્કિંગ પ્રાઇસ 5,35,000 રૂપિયા રાખેલી છે.
આસ્કિંગ પ્રાઇસ 5,35,000 રૂપિયા અંબિકા કાર્સમાં મૂકેલી છે. આમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો આગળ છે ઓલ્ડ શેપની અંદર ક્રેટા, કંપની કન્ડિશનમાં કાર છે, તમે જોઈ શકો છો.
ક્રેટા.
આની શું ડિટેલ્સ?
આ 2016ની first owner, automatic, 1.6. આના 8.75 આપણે રાખેલા છે.
8 પોઈન્ટ 8,75,000 રૂપિયા કિંમત મૂકેલી છે.
8,75,000.
એમાં બી તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે વિડીયોના માધ્યમથી આવશો તો. આગળ જોઈએ તો આગળ છે બ્રેઝા, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. ટ્રેન્ડિંગ કાર કહેવાય છે વ્હાઇટ કલરમાં. આની શું ડિટેલ્સ છે?
આ 2017ની ફર્સ્ટ ઓનર વીડીઆઈ છે, ડીઝલ વીડીઆઈ. આના આપણે 7,50,000 રૂપિયા આપણે આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે.
ફર્સ્ટ ઓનર છે, ડીઝલમાં છે. 7,50,000 રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે. એમાં બી તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે.
અંબિકા કાર્સની અંદર. આગળ જોઈએ તો આગળ છે મહિન્દ્રાની KUV 100. આની શું ડિટેલ છે?
આ ગાડીમાં હવે એવું છે, આ સિક્સ સીટર ગાડી છે, લો બજેટમાં, 2017ની સેકન્ડ ઓનર ગાડી. આ ફક્ત અને ફક્ત 3.5 લાખ રૂપિયામાં આપણે મૂકેલી છે. 2017ની સેકન્ડ ઓનર KUV 100, 6 seater ગાડી.
સિક્સ સીટર, કેટલા પ્રાઇસ મૂકી છે?
3.5 લાખ રૂપિયા.
માત્ર ને માત્ર 3.5 લાખ રૂપિયા મૂકેલી છે. વિડીયોમાં નંબર આપ્યો છે.
એવી આસ્કિંગ પ્રાઇસ.
આસ્કિંગ પ્રાઇસ છે, એમાં બી તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરે છે. વિડીયોમાં નંબર આપેલો છે. તો આ છે ચેવરોલેટની સ્પાર્ક. તો આની શું ડિટેલ્સ છે?
આ 2011ની ફર્સ્ટ ઓનર છે, પ્યોર પેટ્રોલ, ખાલી 50,000 ચાલેલી. 1,65,000 રૂપિયા આપણે આસ્કિંગ પ્રાઇસ આની મૂકેલી છે.
પ્યોર પેટ્રોલ છે, 50,000 કિલોમીટર ચાલેલી છે અને આની આસ્કિંગ પ્રાઇસ 1,50,000 રૂપિયા મૂકેલી છે. આમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો ઓલ્ડ શેપની અંદર છે i20, તમે જોઈ શકો છો. આની શું ડિટેલ્સ છે?
આ 2010ની first owner, top variant, pure petrol. આના આપણે મૂક્યા છે 3 લાખ રૂપિયા.
ટોપ મોડેલ છે, ફર્સ્ટ ઓનર છે, પ્યોર પેટ્રોલ છે અને આની આસ્કિંગ કિંમત 3 લાખ રૂપિયા મૂકેલી છે અને આમાં બી તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે, વિડીયોના માધ્યમથી આવશો તો. આગળ જોઈએ તો અલ્ટો છે આગળ વ્હાઇટ કલરની અંદર, જે 23ના પાર્સિંગમાં છે, અલ્ટો વ્હાઇટ કલરની અંદર. આની શું ડિટેલ્સ છે?
આ 2019ની ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલ, 40,000, ફક્ત અને ફક્ત 40,000 ચાલેલી. આના આપણે 3,75,000 રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે.
3,75,000 રૂપિયા કિંમત મૂકેલી છે. માત્ર ને માત્ર કેટલી ચાલેલી છે?
40,000.
માત્ર 40,000 કિલોમીટર ચાલેલી છે. વિડીયોના માધ્યમથી આવશો, તમને દરેક કારની અંદર ડિસ્કાઉન્ટ કરી દેશે. મેન્શન કરેલો છે નીચે અંબિકા કાર્સના ઓનરનો નંબર અને એડ્રેસ પણ મેન્શન કર્યું છે, તો હમણાં જ કોન્ટેક્ટ કરો અને લઈ જાઓ તમારા સપનાની કાર, કોઈ બી જોઈએ તમારે.